એમાંની એક કથા આવે છે, દેવગુરુ બૃહસ્પતિના બહેન વરસ્ત્રી, જે બ્રહ્મચારિણી છે, જેણે યોગની સિદ્ધિઓ મેળવી છે, જેઓ આઠમા પ્રભાસના પત્ની છે. પ્રભાસ અને વરસ્ત્રી થી વિશ્વકર્મા નામના પુત્રનો, એમના પુત્ર થયા છે વિશ્વકર્મા. તેમનું એક નામ છે ત્વષ્ટા પણ. બધા વિવિધ અવતારો બતાવ્યા છે દાદાના. વરસ્ત્રી અને પ્રભાસથી વિશ્વકર્મા નામક પુત્ર થયા. એમનું એક નામ બતાવ્યું ત્વષ્ટા. આવતીકાલે કથામાં આવશે પાંચે પુત્રોની કથા. મનુ, મય, ત્વષ્ટા, શિલ્પી, દેવજ્ઞ, આ બધા પાંચે દાદાના સંતાનો છે, પુત્રો છે. એવી જ રીતે વિશ્વકર્મા દાદા, એનું એક બીજું નામ ત્વષ્ટા, જેમણે પોતાની વિદ્યા દ્વારા દેવતાઓ માટે વિમાનો બનાવ્યા, એ ત્વષ્ટા સાક્ષાત ભગવાન વિશ્વકર્માનો અવતાર. અને તેમના લગ્ન બલિરાજાની પૌત્રી વિરોચના દેવી સાથે થયા. બલિરાજા એટલે પ્રહલાદના પૌત્ર, હિરણ્યકશ્યપુના પડપૌત્ર. અને એ બલિરાજાની પૌત્રી વિરોચના સાથે વિશ્વકર્મા દાદા ત્વષ્ટા એમના વિવાહ થયા છે. તેમને ત્યાં બે પુત્રો થયા, બે પુત્રી થઈ. કથા જુદી જુદી મળે છે. વિષ્ણુ પુરાણમાં એવું આવે છે કે ચાર પુત્રો થયા છે. પુત્રના નામ વિશ્વરૂપ, જેને ત્રિશિરા પણ કહેવામાં આવતા. બીજા પુત્રનું નામ સન્નિવેશ. બે પુત્રીઓ થઈ, એકનું નામ ઉર્જસ્વતી અને બીજીનું નામ પદ્મા. આ રીતે ચાર સંતાનો છે. મોટા પુત્ર જે વિશ્વરૂપ, એ બહુ બુદ્ધિમાન, ખૂબ જ્ઞાની, જેણે નારાયણ કવચની સિદ્ધિ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરીને મેળવેલી, એ વિશ્વરૂપ. દેવગુરુ બૃહસ્પતિએ જ્યારે દેવોનો ત્યાગ કર્યો, એ સમયે દેવતાઓ વિશ્વરૂપને પોતાના ગુરુપદે સ્થાપ્યા હતા.
એટલે વિશ્વરૂપ એ દાદાના વંશજ, આપણે પણ બધા દાદાના વંશજ. તમે વિચારો કે આપણે દેવતાઓના ગુરુ બનવાનું પણ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એ પદ પણ આપણને મળ્યું છે. વિશ્વરૂપની બે પુત્રી રિધિ અને સિદ્ધિ, એ બંનેના વિવાહ થયા ભગવાન શિવના પુત્ર પાર્વતી નંદન, શિવ પાર્વતીના પુત્ર ગણેશ સાથે. એટલે આમ જોવા જઈએ તો ગણપતિજી આપણા જમાઈ, કારણ કે વિશ્વરૂપની બે પુત્રીઓ, વિશ્વરૂપ એ દાદાના પુત્ર, ત્વષ્ટારૂપ વિશ્વકર્માના પુત્ર. એટલે એમ જોવા જઈએ તો ગણપતિ દાદા આપણા જમાઈ થાય. એટલે બરોબર સાચવવાના જમાઈને. આપણા જમાઈને જેમ સાચવીને એમ ગણપતિ બાપાને આપણે સાચવવાના. આપણા પ્રસંગોમાં આપણે, અને ગણપતિ વગર તો કોઈ કાર્ય ક્યાં સિદ્ધ થાય? ગણપતિ એટલે વિવેક. જીવનની અંદર વિવેક જાગૃત થાય ને તો પલ પલ ગણેશ વંદના છે. અને વિવેક કોને કહેવો છે? વિવેક એ છે સારા નરસાનું ભાન, શું સારું શું ખરાબ એ બધાને ખબર છે, પણ છતાંય જ્યારે સારું કરવાનું હોય ત્યારે સારું કરી નથી શકતા. ખરાબ કરવામાં તો આપણને કોઈ અટકાવી શકતું નથી. સારા નરસાનું ભાન એ વિવેક છે. આ વિવેક આવે ક્યાંથી, કેવી રીતે મળે? ક્યાંય વેચાતો મળે છે? કોઈની દુકાને કિલો બે કિલા મળી જાય, 2-5 મીટર મળી જાય? ના, વિવેક મળે. બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. સત્સંગ વગર વિવેક ન થાય. અને સત્સંગ ક્યારે મળે? જ્યારે રામ કૃપા હોય ત્યારે મળે. સત્સંગ મળવો સહેલો નથી. થિયેટરમાં એક પિક્ચર જોવા જવું હોય ને તો 200-500ની ટિકિટ લેવી પડે. તો કથામાં કાંઈ બધાને એમને એમ આવવા મળે છે એવું નથી.
આ કથામાં આવવા માટે પણ ટિકિટ લઈને આવવું પડે છે. હવે આ વિશ્વકર્મા ફાઉન્ડેશને કોઈ એવી ટિકિટ બહાર પાડી નથી કે આ ટિકિટ તમે લ્યો તો તમને આવવા મળે, પરંતુ અહીંયા માટેની જે ટિકિટ છે એ દાદાએ નક્કી કરેલી છે. તું આવ, તું આવ, તું આવ, તું આવ. એ જેને જેને દાદા કહે, દાદા જેના ઉપર કૃપા કરે ને એ જ અહીંયા આવી શકે. બાકી બધાને આવવું અહીંયા શક્ય નથી. કેટલી વસ્તી હશે આપણી રાજકોટમાં? સમાજના બધા અગ્રણીઓ બેઠા છે. હે, કેટલા? 50,000 રાજકોટની વસ્તી. ઓહો, આપણા બધા ભાઈઓ, બહુ મોટી વસ્તી કહેવાય. પણ છતાંય એની જે કૃપા ઉતરે એ જ આવી શકે બાપ, એના વગર શક્ય નથી. એટલે આપણા જીવનની અંદર પણ વિવેક જાગે એ જરૂરી છે. સત્સંગથી વિવેક મળે અને પરમાત્માની કૃપા ઉતરે ને ત્યારે સત્સંગ મળે. આવો પધારો બધા, પધારો પધારો. એટલે જ્યારે જ્યારે અવસર મળે ત્યારે સત્સંગનો લાવો લેવો, એની કૃપા હોય ત્યારે આવી શકાય. ગણપતિ દાદાનું સ્મરણ આવ્યું, આપણા જમાઈ છે. અને એમાં ઘટના એવી ઘટી કે ઇન્દ્રદેવને ત્રણેય લોકનું ઐશ્વર્ય પ્રાપ્ત થયું અને અહંકાર આવ્યો છે, ઘમંડ થયો છે. સંપત્તિ મળ્યા પછી કોને કોને અહંકાર નથી આવ્યો? આ તો પરમાત્માની કૃપા જેના ઉપર હોય એ બચી શકે, બાકી તો ભલભલાને સંપત્તિએ ડંખ આપ્યા છે. રાજા પરીક્ષિતને તો તક્ષક કરડ્યો એ તો પછી, એથી પહેલા જે માથા ઉપર મુગટ પહેર્યો હતો ને જરાસંઘનો, એણે ડંખ માર્યો હતો પરીક્ષિતને. એ સંપત્તિનો ડંખ છે. સંપત્તિ ભલભલાને કરડી છે. રાવણને સંપત્તિ કરડી, કંસને સંપત્તિ કરડી, દુર્યોધનને સંપત્તિ કરડી.
દુર્યોધનને કોઈ સમજાવવા જાય તો કહે કે મને બધી ખબર છે, તમે મને સમજાવવા ના આવો. જાનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચ મે નિવૃત્તિ. મને બધી ખબર છે, ધર્મ શું, અધર્મ શું, ધર્મ શું છે એ ખબર છે, છતાં હું એમાં પ્રવૃત્ત થઈ શકતો નથી. અને અધર્મ શું છે એ પણ મને ખબર છે, પણ છતાં એમાંથી નિવૃત્ત થઈ શકું એમ નથી, કારણ કે મારી પ્રકૃતિ જ એવી છે. ભગવાન મને બનાવ્યો જ એવો છે, એમાં મારો વાંક નથી, બનાવવા વાળાનો વાંક છે. એ ભગવાનને ઠપકો આપે, તે મને એવો બનાવ્યો, એમાં હું શું કરું? સંપત્તિ ભલભલાને કરડી છે, પરંતુ સંપત્તિના મદમાં જે માણસ છકે નહીં ને, પોતાનો વિવેક ભૂલે નહીં, એને સમાજ ગયા પછી પણ યાદ રાખે. નહીતર તો કહે ગયો તો જાન છૂટી, ભાર ઓછો થયો. સંપત્તિના મદમાંથી એક નગર શેઠ ને ત્યાં એક સંત પધાર્યા અને કહે કે બાપજી જુઓ, આ મારો ડ્રોઈંગ રૂમ છે, એમાં એસી લગાડેલું છે. પછી આવો તમને બતાવું, જુઓ આ અમારો એક બેડરૂમ, આ બીજો બેડરૂમ, આ ત્રીજો બેડરૂમ, બધામાં એસી લગાડેલા છે. આ મારું કિચન, એમાં એસી લગાડેલું છે. આ મારા ટોયલેટ બાથરૂમ, એમાં એસી લગાડેલા છે. એટલે મહાત્માજીએ પૂછ્યું, આ એસી છે શું? એટલે કહે બાપજી એર કન્ડિશન. હા, એના થાય શું? કે એનાથી એકદમ વાતાવરણ ઠંડુ રહે. એમ તો એમાં આપણે પણ ઠંડા રહેતા હશું ને? કે ના, એનું નક્કી નહીં, એસીમાં માણસ ગરમ થઈ જાય, માણસ ગરમ થઈ જાય એમાં. બરોબર. આખા ઘરમાં કેટલા રૂપિયાના એસી લગાવ્યા હશે? કે બાપજી 5 લાખ રૂપિયાના એસી લગાડ્યા છે. હા, તો કહે તને નીંદર આવે છે? કઈ નીંદર નથી આવતી. 5 લાખ રૂપિયાના આખા ઘરમાં એસી લગાડ્યા ને તને નીંદર નથી આવતી? સંત કહે 5 લાખના એસી લગાડ્યા ને છતાંય તને નીંદર ના આવતી હોય તો તે ખાલી પાણા ટાઢા કર્યા. એના કરતા કોઈકનું ગરીબનું ઝૂંપડું બાંધ્યું હોત ને તો તને વગર એસીએ નીંદર આવી જાત.
માણસ પાસે સાધન હોય ને તો સાધનાને વધારવી, પ્રભુ કાર્યાર્થે પરમાત્માના કાર્ય માટે એનો સદુપયોગ કરવો. પણ આપણને એમ જ થાય કે આ તો બધું ભગવાને મારા માટે જ આપ્યું છે, આ બધું મારે જ ભોગવવાનું છે, મારે ભેગું લઈને જવાનું છે. માણસને એમ થયા કરે. પણ કોઈ ભેગું લઈને આવ્યું નથી ને કોઈ ભેગું લઈને જવાનું નથી. સંપત્તિએ ભલભલાને ડંખ દીધા, પણ ગુરુ કૃપા હોય, પરમાત્માની કૃપા હોય તો માણસ બચી શકે. અમારા મનીષભાઈ છે, ભગવાનની ઘણી કૃપા છે, પણ છતાંય બહુ નિખાલસ સ્વભાવ એમ, સાવ સરળ સહજ સ્વભાવ. અને આવું બધું આવું ભગવાન બધા ઉપર કૃપા કરે એમ કે માણસ દિવસે દિવસે બહુ અઘરો થતો જાય છે. સમાજને જરૂર છે સહેલા માણસની, આંટી ઘૂંટીવાળો માણસ નહીં. એના પાસે જઈને આપણને સમાધાન મળે, આપણને સાચું માર્ગદર્શન મળે, સાચી દિશા મળે, એ જરૂરી છે. એવા વ્યક્તિની જરૂર છે. ઇન્દ્રને ઘમંડ થયો છે. ઘમંડને કારણે ધર્મની મર્યાદા અને સદાચારનું ઉલ્લંઘન કરવા લાગ્યો છે. એક દિવસ પત્ની સચી સાથે ઊંચા સિંહાસન ઉપર બિરાજમાન છે અને એ જ વખતે એની સેવામાં 49 મરુતો, 8 વસુઓ, 11 રુદ્રો, આદિત્યો, ઋષિઓ, વિશ્વદેવો, સાધ્યો, આ બધાએ અશ્વિની કુમારો, આ બધા એની સેવામાં છે. સિદ્ધો, ચારણો, ગંધર્વો, બ્રહ્મવાદી મુનિઓ, વિદ્યાધરો, અપ્સરાઓ, કિન્નરો, પક્ષીઓ અને નાગો, આ પણ બધા એમની સેવામાં છે, એમની સ્તુતિ કરે છે દેવરાજ ઇન્દ્રની. એ જ સમયે દેવોના પરમ આચાર્ય બૃહસ્પતિજી ત્યાં પધાર્યા છે. દેવો અને દાનવોએ બધાએ નમસ્કાર કર્યા, પરંતુ ઇન્દ્રએ જોયું છતાં ઊભા ન થયા. ન ઊભા થયા, ન આસન આપીને સત્કાર કર્યો. કારણ કે સંપત્તિનો મદ છે, ઘમંડ છે. ગુરુ બૃહસ્પતિએ જોયું કે આ બધું ઐશ્વર્યના મદનો દોષ છે, ઇન્દ્ર દોષ તારો નથી.
માણસની પાત્રતા ન હોય અને એને મળી જાય ને, કદાચ મળી જાય, પરમાત્માની એવી કોઈ કૃપા ઉતરી આવે, સદગુરુની કોઈ એવી કૃપા ઉતરી આવે, આપણા પિતૃઓની કોઈ એવી કૃપા ઉતરી આવે તો એ મળી જાય, પરંતુ પાત્રતા ન હોય ને તો ટકે નહીં. આપણે ઘણાના દાખલા જોયા છે, આના કારણે ઘણું હતું ને હવે કાંઈ નથી, કારણ કે પાત્રતા માણસ ગુમાવી બેસે. સોનાનું પાત્ર હોય એમાં કાણું પડી જાય તો એની કિંમત તો આવે છે, પરંતુ જે સંગ્રહ કરવાની એની પાત્રતા છે ને એ ગુમાવી બેસે. એવી રીતે સમાજની અંદર કોઈ વ્યક્તિને સંપત્તિ મળી જાય, પરંતુ જો એની પાત્રતા ન હોય ને તો એની પાસે ટકતી નથી. એટલા માટે જેમ વૃક્ષની અંદર ફળ વધારે લાગે ને અને વૃક્ષની ડાળીઓ નમે, એવી જ રીતે સંપત્તિવાન વ્યક્તિ જે છે, લક્ષ્મીવાન જે છે, એણે નમવું, એનામાં વિનમ્રતા આવી જોઈએ, એનામાં નમ્રતા આવી જોઈએ. માણસ દિવસે દિવસે અકડ થતો જાય ને તો એ અકડતા તો મુર્દાની પહેચાન છે. શવ પડ્યું હોય તો એ અકડ રહે, એને કેમ પણ કરીને હલાવો તો હલે નહીં. એવી રીતે માણસની અકડતા એ પણ મુર્દા માણસની નિશાની છે, જીવતે મરેલો. બૃહસ્પતિજી કહે કે આ મદ તારા ઐશ્વર્યનો છે, અને કાંઈ બોલ્યા નહીં અને ત્યાંથી જતા રહ્યા. ત્યારે દેવરાજ ઇન્દ્રને ભાન થયું કે ઓહો, હું સમજી ન શક્યો. ગુરુ બૃહસ્પતિજી આવ્યા અને મારે તો ઊભા થઈને એમની આગતા સ્વાગતા કરવી જોઈએ, એમને આસન આપવું જોઈએ, એમનું પૂજન કરવું જોઈએ. પરમાત્માનો દોષ કરીએ ને તો કદાચ પરમાત્મા માફ પણ કરી દે, પરંતુ પરમાત્માના સંતો ભક્તોનો દોષ કરીએ ને તો પરમાત્મા એ માફ નથી કરતો. એટલે કદાચ પરમાત્માના દોષમાંથી બચી શકાય, પણ ભક્તોનો, સંતોનો, મહાપુરુષોનો ક્યારે દોષ ન કરવો. શાસ્ત્રો અને સંતો ના પાડે. પોતાના ઉપર જ ગુસ્સે થવા લાગ્યો, પોતાની જ અવગણના કરવા લાગ્યો. ફટ છે ઇન્દ્ર તને, તારા જીવનને ધિકાર છે.
અને સભા મધ્યે પોતાની જ નિંદા કરવા લાગ્યો, નિર્ભત્સના કરવા લાગ્યો. ઇન્દ્ર, તું દેવરાજ બનવાને લાયક નથી. મદને લીધે તે ગુરુનો તિરસ્કાર કર્યો. પોતાને એમ થયું મેં ઘણું નિંદનીય કૃત્ય કર્યું છે. ફરી કહું કે કોઈને કોઈથી ભૂલ થઈ જાય, પરંતુ એ ભૂલનું પ્રાયશ્ચિત કરી લે, એને પસ્તાવો થાય ને તો એનું પાપ બળી જાય, એનામાંથી મુક્ત થઈ જાય.